વાહ ભાઈ વાહ, કેમ છે કપડા?
ઓહો,
પહેલી વાર જોઈ ને જેદી તે દી એને એને જીન્સ ટોપ પહેરેલું હતું કા ઢીંગુબેન ને છે ને તો મોજા જો કેમ
છે હવે કોઈ બાકી હોય તો દીધા તો પાછા.
એ ભાઈ. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજામાં છે ને. અત્યારે છે ને ભાઈ હવાર હવારમાં છે ને મસ્ત મજાના છે ને ભાઈ બધા કમ્પ્લીટ થઈ જશે ને. આવડે તો છે ને ભાઈ ભોજન લઈ લીધું છે કા
મને ને દોતા.
એને છે ને અત્યારે છે ને ભાઈ હવાર હવારમાં ને ભોળા દાદા ભોળા દાદા ભોળા દાદા નીકળે છે ને ભાઈ, ભોળા દાદા જોયા કરે ને. હવે તો છે ને આ જેઠાલાલમાં છે ને ભોળા દાદા આવી ગયું એવું છે ને.
ઈ પણ ઈ જોતા હોય હું બેસી
અત્યારે છે ને ભાઈ રોહિતભાઈ અમારા ગામમાં ગયેલા હતા, રોહિતભાઈ છે ને આવી ગયા છે. ભાઈ આવી ગયા.
હા, સામાન થોડોક મેકલાનો હતો કપામાં, તે દેવા ગયો.
હા
આપણે બે ત્રણ દી રોકાઈ દઈએ હું કહું.
હા એમ રોહિતભાઈ છે ને ભાઈ બે ત્રણ દી રોકાવાના છે, કારણ કે બે ત્રણ દી હું લેવા રોકાવાના છે એ તમને આમ ખબર તો પડી જ ગઈ છે. ભાઈ છે ને લેવા હાટું રોકાના છે. અત્યારે છે ને ભાઈ એમાં છે ને શેકલા છે ને માળા બનાવેલા છે, એમાં છે ને શીકુડા છે ને તો હુડા ને એવું બધું આવે ને ખેરતો હોય ધીમે ધીમે. તો એક શેકલું વાળા પણ બેઠું છે, એક બે આ બાદ તક બેઠા છે. આમાં છે ને નીકળે શેકલા છે, જો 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 જરૂર વાળા પણ આમાં છે ને શેકલા છે ને આમાં શીકુડા બહુ ખેરે છે, કારણ કે જેટલા પાકતા નહીં એટલા તો બગાડી નાખે શીકલા, ખેરી નાખે છે. ને અત્યારે છે ને હવે જવું છે મારે કપા વીણવા, પણ કાંઈ ભેગું થતું નહીં. અત્યારમાં પાછો સવારમાં ગામમાં ગયો ને આવી ડાયરેક્ટ વીડિયો શરૂ કર્યો. અત્યારે છે ને બધું એવું થઈ ગયું છે કા ને મારે આને તો કાંઈ પીડા જ નહીં, તો
અમારે શું કામ હોય?
કાંઈ પીડા નહીં
હું કામ કરું એટલું તમે નહીં કરતા.
ને આને વીડિયો બનાવવાનું નહીં. આને છે ને પછી રિહાણી લઈ આ જૂના ફોનમાં નહીં વીડિયો બનાવી, નવો ફોન લઈ ગયો તો વીડિયો બનાવી. નવો ફોન હજી છે ને વાર લાગશે તારે
તમારો વીડિયો તો હું નહીં બનાવી.
ન બનાવે તો કાંઈ નહીં,
હા તો કઈ નહીં, તો મને વીડિયો લેતાય નહીં.
લે તો દો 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 કાંઈ નહીં ભાઈ. અત્યારે છે ને જવું છે કપા વીણવા, તો આ ભાઈને હારે આવવું હોય તો આવશે. કેમ લાગે ભાઈ આવવું તમારે?
આવી વીણો કેવો કપા અમાર તો ના મસ્ત મસ્ત ડબકન ડબકા અહીંયા કેવો રોવો પડે ને.
હા તો હાલો થઈ તો ફેમિલી તો મોબાઈલ જેલા હતા, મોબાઈલ છે ને ભાઈ ઘરે આવ્યા છે, કારણ કે છે ને એક ભાઈને લેવા જવાના હતા ને એક ભાઈને ગાડી દેવા જવાની હતી, બધું કામ થઈ ગયું છે રેડી. ને આપણે આવી ગયા ઘરે. તો અહીં ભાઈ છે ને તો માતાજીને છે ને ભાઈ નાળિયેર વિધરેલું છે, બે વિધરેલા, એક ઓલા પણ એક અહીંયા.
એ એમ ન ખવાય લઈ કાઢો.
ને અત્યારે છે ને અહીંયા જો ભાઈ નાળિયેર છે ને વધારાઈ ગયું, તેમાં પાણી બસેલું હતું ને એ બધા પાણી પીવે.
પી નાખ્યું, પી
હે
એક સાલ્યું ભર્યું પાણી
નાખ્યું, મસ્ત હતું.
પી નાખ્યું, હજી એક પીડ્યું.
ઘરનું.
અમે પીવું
હા તો એ હું પી નાખું. ભાઈ છે ને મને ઉતારવા આવ્યો, કારણ કે એક ગાડી પીડી ને ત્યાં લેતા ગયા ને વીએ ગયા. અત્યારે છે ને ભાઈ બપોર થઈ ગયા છે તો ભૂખ લાગી ગઈ છે, પણ આવડા છે ને બધા નાળિયેર કાઢવા મીડ્યા છે. ભૂખ લાગી લીધી પણ નાળિયેર કાઢવા મીડ્યા.
એ હંધાય હંધાએ ખાઈ લીધું, હંધાય ખાઈ ખાઈને બેઠા, તારે એકને બાકી છો.
હે વાહ વાહ, હું ભાઈ એક જ બાકી છે. કાંઈ નહીં ભાઈ, તો આવડા એ બધા ખાઈ લીધું છે, આવડા નાળિયેર ખાઈ તો આપણે જમી લઈએ. તાર જમવા બાકી છે ભાઈ?
બળી ભેગું હો, ખાઈ લીધું ને બળી ખાઈ હવે.
બાકી છે? વાહ વાહ. જમી લીધું. જમવામાં છે અત્યારે મગનું શાક છે ને ભાઈ છે ને કેરીનું અથાણું ને એ જો ભાઈ મરચા, કારણ કે છે ને કેરીનું અથાણું છે ને મારા બા ઘેરે બનાવે, એટલે છે ને એ ફૂલ પાકી જાય ને તા લગન આપણે ન ખાઈએ, કારણ કે તા લગન છે ને મેથી છે ને કડવી કડવી લાગે.
બાને એને આમાં લાગે.
અત્યારે છે ને ફૂલ પાકી ગયો તે હવે ખાઈએ કે તો ગીળો ગીળો લાગે. મારા બાદ બનાવે પૈસા કા બા?
હા, મેથી આ ગાજરના ને કેરીના બનાવેલા છે ને હવે લીંબુ હીકવા.
વિડીયો આવ્યો ઈ કેમ તો
હા એમ લીંબુ છે ને. આમ ભાઈ આપણે ઓલામાં છે ને ચેનલની અંદર પેલાનો એક પોપ્યુલર વિડીયો છે, એટલે આથનાનો વિડીયો મેકલો છે. બાકી મારા બા છે ને ભાઈ મસ્ત બનાવે, આમ ખાવાની મજા આવ્યા કરે. ને હવે છે ને એનો કલર જો કેવો થઈ ગયો, કાળો થઈ ગયો છે. એટલે છે ને આ ફૂલ પાકી ગયો હવે કાબા.
પાકી જાય ને સો સાત આઠ નવ મહિના થઈ ગયા.
હા એમ ફેમિલી, તો આપણે આવી જશે અત્યારે કપ્પા વીણવા. કપ્પા વીણતા હે ને તા ભાઈ છે ને રોહિતભાઈને છે ને મળવા છે ને ભાઈ બે ભાઈઓ આવ્યા. તો ઓલા પણ છે ને એ બે ભાઈઓ આવ્યા, એના ભાઈઓ છે કા? કેમ આવ્યા?
બ્રધર બ્રધર બિગ બ્રધર
હે હે કેમ આવ્યા? મળવા આવ્યા? હા એમ ભાઈ, કારણ કે છે ને આગેલે આવેલા હતા એ રે આપણે શાંતિભાઈને બોલે એટલે છે ને આ ભાઈ એમ તો એને ઘેરે હતા પણ એ ના નો ભેગા છે તે અહીંયા આવી ગયા. અમારે ભાઈ કપ્પા જોવો તમે એકવાર, એક નંબર કપ્પા હો, આવા ના આવા ગોટા હો. આમ જોવો તમે કાંઈ ઘટે નહીં, તો બધું હળી ગયું, એક એક પેહું સારું નહીં તો ખાતર હતી એમાં કાંઈ ન ઘટે. હા ભાઈ તમારે કેવા છે કપા?
મસ્ત કપા મસ્ત.
તમારે કેવા છે?
આવો આ આવો હે અમારે આવો એક ડબકો થાય.
હા વાહ વાહ ભાઈ, તો એને એવો થાય.
આ ત્રણ ચાર ડબકા વીણેલા હે.
હા એવડા છે ને ભાઈ એવો કપા છે. આપણે છે ને ભાઈ જો એટલો કપા વીણ્યો તો આ કપા તો સારો છે બધી વાડી કરતા. બાકી તો છે ને હાવે હાવ બેકાર હતો કપા. બાકી ભાઈ છે ને અત્યારે આવડા જમાદાર આવ્યા કે તો અમે કે ઘડી વાર છે ને વીણવામાં ઝપટ આવી કે તો આ એક બે સાહ નીકળવા હોય ને તો નીકળી જાય. તો આ જમાદાર છે ને વીણે છે તો એને ઘડી વાર વાતો ચડાવી કે તો વીણે કા
પ્લાન થી કામ લેવું પડે, થોડુંક પ્લાન થી કામ લેવું પડે.
હે હા બરોબર છે. હા તો બોલવાનું હાલો વીણે રાખો. ફેમિલી બપોર પૈસા છે ને ભાઈ એક ઠેલી ભરાઈ એટલો કપા વીણો ના ભાઈ એક ઠેલી ભરી, એક તમારે બાની લઈને આવ્યા કા ભાઈ?
વજન બહુ છે.
વજન બહુ છે પણ ભાઈ ભેગો નહીં થતો. વજન તો લાટ બધો છે પણ ભેગો જ નહીં થતો. ફેમિલી ઓલા પણ છે ને મીંદડી તો તાંક બેઠી આમ જો જો આ મીંદડી અત્યારે છે ને ગાડીમાં બેઠી. જો ઉહુ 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 કે શું કરતી શું કરતી?
એ હતા ગઈ અંદર ગાડીની અંદર સીટ ની હેઠે.
હા એમ મને છે ને ભાઈ દેખાડતો, કારણ કે મીંદડી ત્યાં બેઠી છે એમ. મીંદડી છે ને અત્યારે ગાડીની હેઠે છે ને ખાડું હતું ને ટાયરની માથે એમાં ગણી બેઠી છે. ને અત્યારે છે ને આપણો આપણો છે ને વિડીયો ચાલુ છે ભાઈ શ્રીમતનો, કારણ કે આવડે બધે છે ને બધે છે ને એની એની બધે અણી કાઢતા હોય હો.
લા વિડીયો ની લા ટીમ આવે અમારા પરિણામ ભળવા.
ટીવીમાં ભાઈ એને લીધેલો હતો, કારણ કે છે ને કુરજીભાઈ અણી કાઢતા. એ કે કુરજીભાઈ કે મેં વિડીયો ઉતાર્યો શ્રીમતનો એમ કેટલા માણામાં મેં ઉતાર્યો, મને શરમ ન લાગે ને એમ બધું કહેતા ભાઈ. કા હા તો હજી કે હજી કે હા એમ ભાઈ.
હા, આપણે વિડીયો ઉતાર્યો ભાઈ, જોયો નહીં તો જોઈ આવતો પાછા.
તો ફેમિલી અહીંયા છે ને એમાં ઢીંગુ બને છે ને ભાઈ હુરેવેલા છે, પણ હુરવાની સિસ્ટમ કેમ, કારણ કે આ મશીનદારી હોતી છે ને ઘોડીની અંદર નાખી દેવાની, એટલે એમને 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 રહી જાય. કા
એ
જ નાખી, નકર ઓલું ખોઈ હોય ને જાળી વાળું તો ન નાખવું પડે.
હા, એટલે એમને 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 મેકી દે એટલે આવડા છે ને પછી છે ને કે પીડા જ નહીં, ખાલી ખોળિયામાં લે છે ને એ ઓલું લઈ લેવાનું કે મસંદારી હોતું, એટલે ઢીંગુ બહાર વી આવે, ઘોડીઓ ખાલી થઈ જાય કે ટેન્શન ન રહે.
આજે ધોયું.
એટલો પ્લાન વાપરે પ્લાન. ને આને છે ને અત્યારે બધા લુગડા છે ને ભાઈ બહાર કાઢ્યા છે. બેગ છે ને ભાઈ આખો ભરાઈ ગયો છે. આ બેગ આપણે લેવા ભાઈ ઢીંગુબેનના માઇન કપડાં થાંભા છે. હા
હા, પણ આઈ દીધી ન થઈ.
હે જો ભાઈ આવો આવો છે ને બધા છે ને જેટલા જેટલા આપણને અહીંયા ઢીંગુબેનને બોલાવે આવ્યા ને એ બધા છે ને કપડાં લાવેલા છે.
કાંઈ નહીં.
તો એ કપડાં છે ને અમે જોઈએ છીએ. આમાં છે ને પહેરાવા એવડા હોય ને એ બધા છે ને બહાર કાઢી લેવાના છે. પછી મોટા હોય એ તો મેકી દેવાનો હોય, બાકી નાના નાના છે ને એ અત્યારે બહાર કાઢી લેવા કા.
હા, તો પછી શું કઈ ના.
હા એમ તો ભાઈ છે ને અમે તમને બતાવતા એ જો એક આ જોડ છે. હા
હા, આ મોટા છે, આ નહીં થાય.
એ નહીં થાય, પેક કરી મેકી દેવાના. આપણે ભાઈ ગણતા જઈએ હાર હાર. જો આ એક જોડ છે અહીં મેકતા જઈએ. વાહ ભાઈ વાહ, કેમ છે કપડાં?
ઓહો,
હે રોહિતભાઈ કેમ છે?
જબર હો ભાઈ,
મસ્ત લાગશે કે?
ટોપ ટોપ.
પણ અત્યારે નહીં થઈ રહી, થઈ રહી છે નહીં થાય અત્યારે નહીં થાય ભાઈ.
ન થાય. હા છે આ.
એટલે
હા,
જો કેમ પણ એ આમ છે આખી જોડ છે તો ભાઈ આમ મસ્ત છે ભાઈ લુગડા. હકલી મેકી દો. ને આ છે ને ભાઈ ત્રીજી જોડ છે. વાહ મસ્ત મસ્ત, કેમ લાગશે?
મસ્ત લાગશે, પણ હજી વાર લાગશે.
ફડાક કેવાય કાને
હજી વાર લાગશે.
હમ.
અને ફડાક કહેવાય ભાઈ, ફડાક આપણને બહુ ન ખબર પડે પણ ફડાક કહેવાય.
ફડાક ફડાક નહીં, ફ્રોક
કુર્તી
હે કેવું ફ્રોક?
ફ્રોક
ત્યારે ભાઈ ફ્રોક ફ્રોક ફ્રોક, વાહ ફ્રોક.
ફ્રોક કહેવાય.
હાલો ભાઈ આ ત્રણ થઈ ગયા છે.
એમ ન મૂકવાનું
તો
કિંમતી છે ભાઈ.
એ મૂકતું જવાનું હોય હરખું.
મૂકતી જાવ ને. હા મૂકો મૂકો.
તો
લુગડા છે ને હામટા છે, કારણ કે મૂકો ભાઈ છે ને હવે હાર વાર બધા છે ને બતાવી દઉં. તો આ છે ને એક એક જોડે છે ને બતાવે કે ભેગું થાય એમ છે નહીં. તો હું છે ને ભાઈ બબ્બે જોડ બતાવું છું. એક જોડ આ છે ભાઈ, કેમ લાગે? એક જોડ જો આ છે, આવડા થઈ રહી એવા છે ને.
અહીં ચેક તો
એક અહીંયા છે ભાઈ જરી એક આ મસ્તીની છે તો આ હતી.
આ આ થઈ રહી, એ ન થઈ, આ થઈ રહી, આ બે થઈ રહી.
હે આ બે થઈ રહી, એ બહાર કાઢી નાખજો. હવે બધા પહેરાવી જ નાખવા છે.
હા.
હા એમ આ બે અહીંયા છે ને ત્રણ જોડ મેકી ને બે જોડ આ ને એક જોડ આ, એટલે કેટલી કેટલી જોડ થઈ ગઈ?
આ તો કંઈક અલગ જ છે. તો
હે,
કેટલી જોડ થઈ ગઈ? અહીં બે ને અહીંયા
ચાર.
ચાર, ચાર ને એક આ પાંચ, પાંચ જોડ થઈ ગઈ ભાઈ. જો ને આ રોહિતભાઈ હાથમાં છે.
જો આ કેમ છે?
આ બાકી મસ્ત છે ભાઈ, કેમ લાગે?
આ મને કેમ સોફ્ટ વાળું બોલો.
હે ગમી ગયું?
હા
હમ.
વાહ વાહ.
સારી. આમ તો આ શર્ટ હોય ને ભેડે સોફ્ટ વાળું તો મસ્ત.
આ ભાઈને છે ને આ હા મસ્તીનું છે ભાઈ, કેમ લાગે? મસ્તીનું છે આ રીતે. ને એ છે ને ભાઈ આ બીજી જોડ આવી ગઈ. જો આવી જોડ ને એક છે ને આ જોડ, બે છે ને સેમ કલરની છે.
આમ લાગે એ ખરખી હતી. ને આ શું છે?
Jeans top.
હે, જીન્સ ટોપ? વાહ વાહ. તો કઈ જે પહેરતી પેલા પેલા તો પહેરતી જીન્સ ટોપ.
હા, બહુ જ પહેરતી.
હા, પેલા એ પહેરતી હોય જીન્સ ટોપ. એક વાર હે ને હું આને ફરવા ગયો, આપણે તે દી કાંઈ હતું નહીં, તે ફરવા ગયો ને તે દી ને આ જીન્સ ટોપ પહેરેલું હતું. મને ભાઈ તેને એને ખબર ન પડે જીન્સ ટોપ શું કહેવાય એમ, પણ એને મને મેં પહેલી વાર જોઈ ને જેદી તે દી એને એને જીન્સ ટોપ પહેરેલું હતું કા.
હા, પછી લગ્ન થઈ ગયા પછી પહેરી.
હા, એ તો ભાઈ મેં છે ને લીધી તો પહેલી વાર મેં એને છે ને જીન્સ ટોપ લીધી હતું, પણ આ આવીને પછી ખબર પડવા મળી કે આ જીન્સ ટોપ આને કહેવાય.
હમ
બાકી આપણને એવી બધી કંઈ ખબર નહોતી પડતી. અત્યારે છે ને ભાઈ આમ જોડ કાઢી છે, આ એક નંબર લાગે છે જીન્સ ટોપ.
હમ મારી દીદી મેચિંગ થઈ જાય, મેચિંગ થઈ જાય.
હે
મારે ગુલાબી કલરનું.
હા, આ કેવા કલરનું છે?
હા, તો પછી લખે કેસરી કલર હોય, ગુલાબી.
અલગ છે. હા એમ જો ભાઈ અહીંયા છે ને પાછી બીજી જોડ, બે જોડ આવી ગયું છે. આ જોડ છે એક ને એક છે ને આ જોડ છે, મસ્ત છે.
આ કોણ લાવ્યું હોય અહીંયા?
હૈયે નહીં કે નહીં આ કોણ લેવું નહીં ભાઈ, એ નહીં.
હમ
બાકી છે ને ભાઈ જે જે લેવેલા હોય ને એ બધા છે ને જોઈ લેતો. આપણે છે ને ભાઈ આ બધી જેટલા જેટલા બધી જોડું લેવાની એ બધી જોડું છે ને આપણે કવર કરીએ છીએ, એટલે કોઈને એમ ન લાગે ભાઈ અમારી જોડ નહીં આવી. બાકી બધાની જોડ તમે જોઈ લેજો ને તમને બધાને તો ખબર જ હશે અમે કી જોડ લેવી. બાકી અમને અત્યારે છે ને યાદ નહીં આ કોણ લેવું ને આ કોણ લેવું એમ. બાકી તમે બધા છે ને જોઈ લેજો. ને અત્યારે છે ને ભાઈ આપણે ઢીંગુબેન છે ને હજી મોટા થાય ને તે દી આ બધા પહેરશે, તે દી ખબર તો પડશે જ તી, પણ આ તમને પહેલાં દેખાડી દઈએ છીએ. જો આ પાસે આ પાસે આ કેમ હે ભાઈ?
ઈ પાછી ને આ પાછી.
જો આ એક જોડ છે, એક જોડ આ છે ને એક જોડ આ છે. વાહ વાહ, કેટલી જોડ હે હજી આમાં કેટલા છે? હજી તો છે.
હવે લુગડા નહીં લાગે છે.
એમાં શું છે? એ શું આમાં ભાઈ છે ને બે જોડ છે આમાં.
આ આ
હે હા, બે જોડ.
બે જ આ ખોઈ.
આ ખોજું જો આમાં હે ને ખોયા ને એવું હોય તે પાછા લાવે, એટલે એક આ ખોજું છે. આ ભાઈ છે ને ગોદડી છે, એમાં
આમાં રૂમાલ છે.
રૂમાલ,
પછી આ
એમાં શું છે? ખોલો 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 ખોલો, શું છે શું છે? વાહ વાહ, જો ભાઈ જો, વાહ વાહ, ઢીંગુબેન ને છે ને મોજા જો કેમ છે?
આ મોજા એક જણ બહાર કાઢી લેવાના પહેરા.
હા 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 હા, આ મોજા ને એવું હોય તે લેવેલા છે બધે.
હમ હમ
હે વાહ, જો ભાઈ આ છે ને હાથના ને પગના હીધે છે ને, હાથના ને પગના બે છે ને આ ભાઈ છે ને આવું બધું લાવેલા છે.
હમ
એવું બધું છે ને આવેલું છે, એટલે આ બધા લાવેલા હોય ને એ બધી વસ્તુ છે આ કા.
હા.
ને અત્યારે છે ને ભાઈ આમ જોડ તો આપણે કુલ ગણી નહીં, પણ આગળ છે ને ભાઈ આપણે ગણી લઈ ને હું તમને કીધું કેટલી જોડ છે. છે ને વિખાઈ ગયું છે, વિખાઈ ગયું ને થૂથના થઈ ગયા છે ભાઈ.
આ છે ને પાછા ખડકી વીખું તમે આ અને ખડકવાનું મારે આમ જો આમાં.
હા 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 ભાઈ, આ ભાઈ છે ને અત્યારે ફિટિંગ કરે છે બધું આની અંદર, કારણ કે આમાં છે ને ભાઈ ગણતા જાવ છો ને પાછા.
હા, હાથ છે આઠમી, આઠમી જોડ.
હા એમ, હા એ ગણી ગણી પાછા નાખતો એટલે છે ને ભાઈ ખબર પડે કેટલી જોડ છે એમ.
હા, આઠ જોડ થઈ ગઈ છે.
બાકી છે ને આ બધું છે ને આ પેકિંગ કરે છે હરખું હરખું. ને આમાં છે ને ભાઈ જબલા છે ને આવા ઘણા ખરા વધેલા છે હા.
વધેલા કેમ?
નવ.
વધેલા જ ને. અત્યારે આપણે પેકિંગ ના કરતા હેખું ને ગમે માણા લેવાલા હોય ને એટલે મોટું ઝબલું હોય ને, આને રેકું ઝબલું, એ ઝબલું લઈને આવ્યા લાવેલા હોય તો એ ઝબલામાં ત્યાં નાખીએ છીએ.
હા હા. નહીં એમ નહીં.
હા એમ તો એ બધા ઝબલા છે ને વધવાના. બાકી અત્યારે છે ને ભાઈ નવ જોડ પેક સી છે આની અંદર. બાકી છે ને હજી અહીં પડ્યું છે ઘણી. ફેમિલી તો આપણે છે ને ભાઈ જોડ બધી ગણી છે તો અઢાર જોડ છે ને ફૂલ ટોટલ સી છે. એટલે બધા છે ને હગાવાલા લાવેલા હોય ને તો અઢાર જોડ છે ને લાવેલા છે. અત્યારે આમાં ઢીંગુબેન છે ને ભાઈ ટાઈટના ઠરે છે જો. વાહ ઢીંગુબેન, વાહ ઢીંગુબેન.
ના સરતા નહીં પણ હું ઈ જાગી ગઈ ને એટલે હવે પૂરું થઈ ગયું.
હા હવે પૂરું થઈ ગયું. હવે એવું ને ભાઈ ટેમ સર પ્રમાણે ભાઈ ભોગ તો લાગે ને, એની ન લાગે.
લાગે.
હા એમ તો એ એમ કે મારે ખાવું છે, મને ખવડાવો એમ.
માએ મેં ઊંઘ પૂરી કરી લીધી હોત તો સારું.
હા એમ એ હું પૂરી કરી નહીં. અત્યારે પછી ને રોહિતભાઈમાં છે ને દબી દબીને પેકિંગ કરી.
હા, અઢાર જોડ શીશે. હવે કોઈ બાકી હોય તો દીધા તો પાછા.
એ ભાઈ હા ભાઈ હજી ભાઈ ઘણા ખરા હે ને આવી ન એક હોય હે.
બાકી હોય ભાઈ, કપા મીજેલા હોય કે કપા મીજેલા હોય કે અમારે દુકાને બાકી તો હોય એટલે દેવા આવી પડે ને, દીધા તો પાછા.
હા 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 એ વાત સાચી. હા એમ સાચી વાત છે. બાકી ભાઈ આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.